હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને ફટાફટ 2થી 3 મિનિટમાં તૈયાર થઈ જતો ચટપટો નવો નાસ્તો એવો ચીઝ ખાખરા ચાટ આજે હું અહીંયા બનાવીશ. અને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે અને એમાં મેં આ રીતે 2 ખાખરા લઈ લીધા છે. અને ખાસ ધ્યાન રાખવું કે આપણે ખાખરા 2 લેવાના છે, જેથી ખાખરા થોડા એવા પતલા હોય છે એટલે તૂટી ન જાય. અને ફ્લેવરમાં તમે કોઈ પણ ખાખરા લઈ શકો છો. તો આ રીતે મેં કોથમીરની ચટણી બનાવી હતી એ આપણે 2 ટેબલ સ્પૂન અંદર એડ કરી દઈશું અને 2 ટેબલ સ્પૂન જેવો ટોમેટો સોસ આપણે અંદર એડ કરવાનો છે. અને આ બધું જો તમારે ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું છે તો એ રીતે આપણે એડ કરવું. અને મેં સ્પાઇસી બનાવવા માટે half table spoon red chilli sauce add કર્યો છે. જો બાળકોને ખાવો હોય તો તમે તીખાસ ન કરવી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. આ રીતે સ્પ્રેડ કરી દઈશું. મેં અહીંયા વેજીટેબલ લઈ લીધા છે, કાકડી છે, ગાજર, ડુંગળી અને ટામેટાં અને બાફેલા મકાઈના દાણા આ રીતે ઝીણા સમારી અને સરસ એવા આપણે મિક્સ કરી દઈશું અને એને આપણે ખાખરા ઉપર આ રીતે સ્પ્રેડ કરીશું. કોઈ પણ વેજીટેબલ તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે સરસ એવું સ્પ્રેડ કરી અને એના ઉપર આપણે સેવ લગાવવાની છે. તો સેવને પણ આપણે આ રીતે સ્પ્રેડ કરીશું. સેવમાં તમે કોઈ પણ સેવ લઈ શકો છો. મેં અહીંયા ભુજિયા સેવ લીધી છે, પણ જો આલુ સેવ કે કોઈ સાદી સેવ હોય એ પણ તમે અહીંયા એડ કરી શકો છો. અને ઘરે તમે આ બાળકોને બનાવીને ચોક્કસથી ખવડાવજો, ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે ચીઝને પણ આપણે સ્પ્રેડ કરીશું. ચીઝ તો બાળકોને ખૂબ જ ભાવતું હોય તો એ તો સરસ જ લાગતું હોય છે. અને ચાટ મસાલો આ રીતે આપણે ઉપર સ્પ્રેડ કરી દઈશું. ચાટ મસાલો હંમેશા છેલ્લે આપણે સ્પ્રેડ કરવાનો છે. અને લીલા ધાણા એનાથી આપણે સરસ એવું ગાર્નિશિંગ કરી લઈશું. અને આ રેસીપી તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને કેવી લાગી મારી આ રેસીપી એ પણ તમે મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને તમારે આગળ કઈ રેસીપી જોઈએ છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો, જેથી હું બનાવવા માટે ચોક્કસથી ટ્રાય કરીશ. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.